માતાજી મિત્રો, જય માતાજી. અને હા મિત્રો, અત્યારે અમે કિસ્મત અને મારા પપ્પા અને અમે બોનો એમ આવી જશો અમે કઠલાલ, મારા પપ્પા એમને પપ્પા.
અને જો જય માતાજી મિત્રો અને રાધે રાધે. તો મિત્રો, આજે અમે Sakhsi અને કિસ્મત અમારો ભણો આવી ગયો છે. આજે અમે આવ્યા છે કઠલાલ અને હા, કઠલાલની અમે આજે આવ્યા છે. કઠલાલ બહુ મસ્ત મંદિર આવેલું છે મા સિગોતરનું.
એ પણ જૂનું.
બહુ જૂનું મસ્ત મંદિર આવેલું. જો પાછળ સામે તમને દેખાય છે મંદિર.
જો.
એ મંદિર આવેલું છે, આજે દર્શન કરવા છે. અને હા, બાજુમાં જોરદાર મસ્ત તલાવ છે.
તલાવ.
હા, અને જોરદાર છોકરાને રમવાની જગ્યા જોરદાર, ફરવાની, હા, લપસવાની બપસવાની બધું. હે તે જોઈ જો Sakhsi તો લપસવાની જોઈ. મસ્ત સુંદર મંદિર આવેલું છે અને બાજુમાં જોરદાર તલાવ છે. જો તલાવ તમને સામને બતાવું.
જો આ છે તલાવ.
જો આ છે તલાવ.
કેવું મસ્ત તલાવ છે.
જો. જો આ સામે દેખાય છે તલાવ, મસ્ત સુંદર તલાવ. અત્યારે પાણી તો નહીં અંદર, નહીં Sakhsi?
હા.
પાણી છે?
નથી પાણી.
પાણી નથી. અને Sakhsi એને એમ કિસ્મત આવે છે. જો આજે Sakhsiને સ્પેશિયલ પહેલી વાર લઈને આવે છે.
મેં તો પહેલી વાર જોયું.
જો તો સામે લપસવાની હે. જો છોકરાને જેના જેના ટેનીઓને રમવાની હે.
હા.
જો જોરદાર બગીચા બનાવેલા, મસ્ત લોકેશન છે.
અને સામે મંદિર છે.
ખુશ થઈ, મજા આવી જાય ને Sakhsi?
હા.
જો Sakhsiને આ તલાવ છે. ચાલો મિત્રો, તમને મા સિગોતરના દર્શન કરાવીએ. મસ્ત બહુ જૂનું મંદિર છે હે.
હા.
ચલો Sakhsi, મંદિર બંધ છે અત્યારે, બહારનો દરવાજો ખુલ્લો છે ને Sakhsi? આપણે મિત્રોને માતાજીના દર્શન કરાવીએ. મસ્ત વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે છે અત્યારે હે. તમને દર્શન કરાવવા. જો વનવટી સિગોતર માતાજીનું મંદિર છે. જો જય માતાજી.
મિત્રો, તમે પણ દર્શન કરી લો.
Sakhsi મમ્મી પહેલી વાર આવી ગયા છે અહીંયા. પાછળનું લોકો બધો માલ સામાન પડી રહ્યો છે અહીંયા. તો મિત્રો, જો તમને બધું બતાવે, માતાજીના દર્શન કરાય. હું કેવું Sakhsi?
હા, તમને બધું બતાવ્યું.
હા, તલાવ કેવું મસ્ત આવેલું છે, મસ્ત જોરદાર તલાવ બનાવ્યું છે મિત્રો.
માતાજીના.
અને હા, કેવી લપસવાની બગીચા જોરદાર ફરવા માટે Sakhsi. અને સોજે આવીએ ને, સોજે જોરદાર. જો કેમેરા હતા ને લગાવેલા?
હા.
હા, કેમેરા લગાવેલા છે હે. અને હા, હોજે હોય ને બધું લાઇટિંગ ચાલુ હોય ને, મજા આવે ફરવાની, જોરદાર લોકેશન હે. તો મિત્રો જો, અને હા, અને માતાજીના પણ મા સિગોતર જો સામે મંદિર છે, દર્શન કરાયા. હું કેવું? તો મિત્રો, લોકેશનની વાત કરીએ, હું કેવું Sakhsi, મજા આવી કે ના આવી?
મજા આવી.
અને હા મિત્રો, તમને પણ માતાજીના દર્શન કરે કોમેન્ટમાં જય સિગોતરમાં લખ્યો. અને લોકેશનની વાત કરીએ, આપણા અમદાવાદ હાઈવે હા, અને રોયલ હોટલની સામે સિંગલ પટ્ટી રોડ પર અડધો કિલોમીટર જેવું છે. તો કોઈને પૂછવું નહીં, તમે પણ માતાજીના દર્શન કરવા અને આવી જગ્યા ઉપર ફરવા ફટોફટ આવી જજો, કોઈને પૂછતા ના.
ફટોફટ આવી જજો.
રોયલ હોટલની સામે સિંગલ પટ્ટી રોડ પર હશે એડ્રેસ. અને હા, સીધું આ અડધા કિલોમીટરનો રસ્તો છે. અને જો તલાવ કોમેન્ટમાં લખજો. જય શ્રી ગોતરમાં.
જય શ્રી જય માતાજી.
ચલો, જય માતાજી. Sakhsi, તલાવ મસ્ત હે ને?
ઓ જોરદાર તલાવ, મજા આવી ગઈ.
કેમ મજા આવી જાય ને જોવાની, ફરવાની મજા આવી જાય ને? જો, હા, જો આ Sakhsi એમ કે સામે લક્ષ્મણી છે, કેવું મસ્ત.
હા, સામે લોકોની ખાવાનું નેના નેના છોકરા ખાય.
હા ને, હે, જેના જેના છે, કેવું મસ્ત લોકેશન છે. હા, બોનો એમ જીમરા જોરદાર છે નહીં? મસ્ત ઠંડુ ઠંડુ પવન આવે છે. જો તો સામે લક્ષ્મણી, જોરદાર લોકેશન મસ્ત હે. કિસ્મત, મજા આવી ને? કિસ્મત થાકી ગયો, ફરી ફરીને બેસી ગયો.
કેવું મંદિર તો તમને પણ દર્શન કરાય મિત્રો.
હા, મસ્ત કેવું હે, માતાજીના દર્શન પણ કરે.
હા,
Sakhsi તો પહેલી વાર આવી હે.
તો પહેલી વાર આવી.
જોરદાર લોકેશન. હા, આવે છે. પાણી નથી અત્યારે, વરસાદ પડે તો પાણી ભરાય. હે, કેટલું મસ્ત સુંદર બનાવેલું છે. બગીચા બગીચા બધું છે. દરવાજો બંધ છે ને Sakhsi? Sakhsi કોશિશ કરી અંદર જવા પણ ના જવો હે, દિવાલ ઉપર ના ચડાઈ જવો. કેટલું મસ્ત બનાવેલું છે બગીચા. Sakhsi તો પહેલી વાર લઈને આવ્યા છે અમે.
હું તો પહેલી વાર આવી.
કિસ્મત પણ નહીં, કિસ્મત જો.
તમે લોકોને ખાવાનું હતું છે.
લપસવાની બહુ યાદ આવે Sakhsi, લપસવાની યાદ. જો તો સામે લક્ષ્મણી છોકરો ખાય હે. કેટલો તાપ પડ્યો છે તાપમાં યાર. રાતે હોય ને Sakhsi, સોજના પોરના જોરદાર લાઇટો બધું ચાલુ, જોરદાર લોકેશન હે.
હમ
અત્યારે તાપના લીધે સોજે મજા આવે રાતે આવવાની ફરવાની. ફરતા લાઇટો, કેમેરા બેમેરા બધું લગાવેલું Sakhsi.
હમ
જો આ સામે કેમેરો, જો ઝૂમ કરું, જો દેખાય કેમેરો? દેખાય ને Sakhsi?
હમ.
સામે મંદિર છે લીમડા છે સોય જોરદાર ને પણ અંદર મંદિર આવેલું છે. જો ઝૂમ કરીને બતાવું તમને. લીમડાથી મસ્ત ઠંડક લાગે.
મસ્ત છે.
માતાજીના ગરબા પણ આવેલા. જો કેટલા બધા ગરબા છે ને Sakhsi? તો મિત્રો, જો તમને બધું બધા માતાજીના દર્શન કરાય, હું કેવું Sakhsi?
હા, તમને બધું બતાવ્યું માતાજીના.
હા, તલાવ કેવું મસ્ત આવેલું છે, મસ્ત જોરદાર તલાવ બનાવ્યું છે મિત્રો. અને હા, કેવી લપસોની બગીચા જોરદાર ફરવા માટે Sakhsi. અને સોજે આવીએ ને, સોજે જોરદાર જો કેમેરા હતા ને લગાવેલા. હા, કેમેરા લગાવેલા છે હે. અને હા, હોજે હોય ને બધું લાઇટિંગ ચાલુ હોય ને મજા ફરવાની, જોરદાર લોકેશન હે. તો મિત્રો જો, અને હા, અને માતાજીના પણ માસી ગોતર જો સામે મંદિર દર્શન કરાયા. હું કેવું? તો મિત્રો, લોકેશનની વાત કરીએ, હું કેવું Sakhsi, મજા આવી કે ના આવી?
મજા આવી.
અને હા મિત્રો, તમને પણ માતાજીના દર્શન કરે કોમેન્ટમાં જય શ્રી ગોતરમાં લખ્યો. અને લોકેશનની વાત કરીએ, આપણા અમદાવાદ હાઈવે, હા, અને રોયલ હોટલની સામે સિંગલ પટ્ટી રોડ પર અડધો કિલોમીટર જેવું છે. તો કોઈને પૂછવું નહીં, તમે પણ માતાજીના દર્શન કરવા અને આવી જગ્યા ઉપર ફરવા ફટોફટ આવી જજો, કોઈને પૂછતા ના. રોયલ હોટલની સામે સિંગલ પટ્ટી રોડ પર હશે એડ્રેસ. અને હા, સીધું આ અડધા કિલોમીટરનો રસ્તો છે. જો તલાવ કોમેન્ટમાં લખજો જય શ્રી ગોતરમાં. ચલો, જય માતાજી.
જય માતાજી.